નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું રાષ્ટ્રીય ખેડૂત દિવસ વિશે. દર વર્ષે 23મી ડિસેમ્બરે ભારતના પાંચમા વડાપ્રધાન ચૌધરી ચરણસિંહની જન્મજયંતિની યાદમાં કિસાન દિવસ અથવા રાષ્ટ્રીય ખેડૂત દિવસ સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે. ચૌધરી ચરણસિંહનો જન્મ 23 ડિસેમ્બર 1902ના રોજ ઉત્તર પ્રદેશના મેરઠ જિલ્લાના નૂર ખાતે થયો હતો. 28 જુલાઈ 1979થી 14 જાન્યુઆરી 1980 દરમિયાન તેઓ ભારતના પાંચમા વડાપ્રધાન તરીકે તેઓએ સેવા આપી હતી. તેઓનું સમાધિ સ્થળ કિસાન ઘાટ તરીકે ઓળખાય છે, જે નવી દિલ્હી ખાતે સ્થિત છે. તેમણે નાના અને સીમાંત ખેડૂતોના પ્રશ્ન ઉઠાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ચૌધરી ચરણસિંહને જમીનદારી કાયદાના નાબૂદી માટે શ્રેય આપવામાં આવે છે. ત્યારબાદ જાણીશું રામવૃક્ષ બેનીપુરી વિશે. વર્ષ 1899માં આજના દિવસે રામવૃક્ષ બેનીપુરીનો જન્મ બિહારના મુઝફ્ફરપુરમાં થયો હતો. તે હિન્દી સાહિત્યના શુક્લોત્તર યુગના પ્રસિદ્ધ સાહિત્યકાર હતા. તે ભારતના મહાન વિચારક, ચિંતક, ક્રાંતિકારી સાહિત્યકાર અને પત્રકાર હતા. વર્ષ 1920માં મહાત્મા ગાંધીના અસહયોગ આંદોલનમાં પણ તેમણે ભાગ લીધો હતો. ભારતીય સ્વતંત્રતા સંગ્રામના સક્રિય સેનાનીના રૂપમાં 8 વર્ષ જેલમાં વિતાવ્યા હતા. તેમણે ઘણા સમાચાર પત્રો શરૂ કર્યા, જેમાં યુવક સમાચાર પત્ર પણ સામેલ છે. જય હિન્દ, જય ભારત.